Hello friends, welcome back to my channel. So friends, મારો આજનો વીડિયો છે મુલતાની માટીનો ઉપયોગ જો આપણી સ્કિન માટે કરીએ, એટલે કે આપણા ચહેરા પરના સ્કિનના પ્રોબ્લેમ દૂર કરવા માટે કરીએ તો ઘણો ફાયદો થાય છે. તો પહેલાં હું તમને જાણકારી આપીશ કે સ્કિનના કયા પ્રોબ્લેમ દૂર કરવા માટેની માટીનો ઉપયોગ કરવામાં આવે છે. તો સૌથી પહેલાં જે વ્યક્તિને ખીલ થયા હોય એ પ્રોબ્લેમ દૂર અને ખીલના ડાઘ દૂર કરવા માટે અને તમારી સ્કિનને ચમકદાર બનાવવા માટે અને તમારી સ્કિન જો ખૂબ જ બ્લેક દેખાતી હોય અથવા તો પિગમેન્ટેશન હોય, એટલે કે અમુક અમુક જગ્યાએ જે ડાઘ દેખાતા હોય, થોડા ઝાંખા હોય તો થોડા બ્લેક હોય, એવા ડાઘ દેખાતા હોય તો એ ડાઘ દૂર કરવા માટે પણ ઉપયોગી છે. સ્કિનના કયા પ્રોબ્લેમ માટે તમે મુલતાની માટીનો ઉપયોગ કરી શકો છો? તો જો તમને ખીલ થયા હોય અને સાથે તમારી સ્કિન ખૂબ જ ડાઘવાળી હોય તો તમે મુલતાની માટી અને લીંબુનો રસ અને ગુલાબજળ મિક્સ કરીને ઉપયોગમાં લઈ શકો. પર ખૂબ જ ઓઇલ બાજતું હોય અને તમારા નાકની આજુબાજુ ખૂબ જ વ્હાઇટ હેડ્સ અને બ્લેક હેડ્સ થતા હોય તો પણ તમે મુલતાની માટી, લીંબુનો રસ અથવા તો દહીં મિક્સ કરીને એનો પેક તૈયાર કરીને ચહેરા પર લગાવી શકો છો. જો તમને ખૂબ જ ડાઘ થયા હોય અને ડાઘની સાથે તમારી સ્કિન ખૂબ જ ડ્રાય લાગતી હોય તો તમે મુલતાની માટી, વિટામિન ઈ કેપ્સ્યુલ અને થોડું દૂધ મિક્સ કરીને અપ્લાય કરી શકો છો. સાથે જો તમારી સ્કિનને તમે ગોરી બનાવવા માંગતા હોય તો તમે મુલતાની માટી લો અને Gulab jal, aloevera gel, vitamin E capsule અને સાથે લીંબુનો રસ મિક્સ કરીને પણ અપ્લાય કરી શકો છો. પેક તૈયાર કરીશ જે ખૂબ જ ઇઝી રીતે તૈયાર થશે અને આપણી સ્કિનને ઘણા ફાયદા આપશે. આ પેકને તમે અઠવાડિયામાં એકવાર લગાવી શકો છો અને પેક લગાવીને 20 મિનિટ સુધી રાખવાનું છે અને પછી ચહેરો ધોવાનો છે. તો મેં અહીંયા ચહેરો ઓલરેડી પહેલાંથી ધોઈ જ રાખ્યો છે. હવે હું પેક તૈયાર કરવાની રીત બતાવીશ. તમે જોઈ શકો છો, અહીંયા મેં મુલતાની માટી લીધી છે. આ મુલતાની માટી મેં ઓનલાઈન મંગાવી છે. જો તમે ઓનલાઈન મંગાવવા માંગતા હોય તો જરૂરથી વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સ છે, એમાં હું લિંક મૂકી દઈશ, એના દ્વારા તમે લઈ શકો છો. તો અહીંયા હું એક ચમચી જેટલી મુલતાની માટી લઈ રહી છું બાઉલમાં. હવે એમાં આપણે થોડું Aloevera gel નાખીશું. Aloevera gel આપણી સ્કિન માટે ખૂબ જ ફાયદાકારક છે. આપણી સ્કિનની દરેક સમસ્યા દૂર કરવા માટે એલોવેરાનો ઉપયોગ કરવામાં આવે છે. તો થોડી માત્રામાં આપણે એલોવેરા લઈશું. આ Aloevera gel પણ તમે નેચરલ પણ લઈ શકો છો, એટલે કે જે ઘરમાં છોડ ઉગાડ્યું હોય એમાંથી પણ કાઢીને ઉપયોગમાં લઈ શકો છો અને તમે દુકાનેથી લઈને પણ પરચેસ કરી શકો છો અને ઓનલાઈન પણ ખરીદી શકો છો. અહીંયા મેં એલોવેરા લઈ રહી છું જે વાવ કંપનીનું છે. પછી લઈશું આપણે ગુલાબજળ. આ ગુલાબજળ દ્વારા આપણે આ મુલતાની માટીને થોડી ભીની કરીશું, એટલે કે આપણા પેક તૈયાર કરીશું. ગુલાબજળ લેતી વખતે ધ્યાનમાં એ રાખવાનું છે કે ગુલાબજળ વધારે નહીં નાખવું. પેક એવું તૈયાર કરવું થીક કે આપણા ચહેરા પર લાગી શકે. તમે જોઈ શકો છો, અહીંયા મેં પેક તૈયાર કરી દીધું છે. તો હવે આપણે ચહેરા પર લગાવીશું. અપર ડાયરેક્શનમાં આ પેક આપણે લગાવીશું.
તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, અહીંયા પેક મેં લગાવી દીધું છે. હવે હું 20 મિનિટ સુધી રહેવા દઈશ અને ડ્રાય થવા દઈશ, પછી તમને બતાવીશ. સો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, આ માટી લગાવ્યા પછી મેં ચહેરો ધોઈ નાખ્યો છે અને એક જ ટ્રાયમાં કેટલું સરસ ગ્લો આવે છે. તો હવે હું લૂછીને પણ બતાવી દઈશ. તો તમે જોઈ શકો છો, સ્કિન કેટલી ચમકદાર દેખાય છે. તો તમે પણ તમારા સ્કિનના પ્રોબ્લેમ દૂર કરવા, સ્કિનના જે ચમક લાવવા માંગતા હોય અને સ્કિનને સુંદર બનાવવા માંગતા હોય, એ લોકો જરૂરથી મુલતાની માટીનો ઉપયોગ કરી શકે છે. મુલતાની માટી આપણને 10થી 20 રૂપિયાની અંદર ઘણી બધી મળી જાય છે. તો ઇઝી રીતે બધાને જ ઉપયોગી થાય એવો આજે મેં ફેસ પેક તૈયાર કરીને બતાવ્યો છે. સો ફ્રેન્ડ્સ, આજનો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને જરૂરથી લાઇક આપજો. આજનો વીડિયો તમારા ફ્રેન્ડ ફેમિલી સાથે જરૂરથી શેર કરજો અને સાથે જ મારી યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો.